જય શ્રીરામ પ્રતિક ભટ્ટ હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ રાજસ્થાનમાં અજમેર અને અજમેરની અંદર મોહિદુન ચિશ્તીની દરગાહ જ્યાં આઠસો વર્ષ પહેલાં સંકટ મોચન મહાદેવનું મંદિર હતું જૈન દેરાસર હતું આ મહાદેવના મંદિર અને જૈન દેરાસરને લઈને હિન્દુ સેના કોર્ટમાં ગઈ છે આ મંદિરને ખુલ્લું કરાવવાનું છે અહીંયા પૂજા વિધિ ચાલુ કરાવવાની છે દરગાહ ગેરકાયદેસર બનેલી છે આવતા સમયમાં હિન્દુ સેના આગળ વધી રહી છે એટલું જ નહીં રાષ્ટ્રીય અધ્યક્ષને સર તં જુદાની વારંવાર ધમકી મળી રહી છે આ કેસમાંથી હટી જવા માટે અને જાનથી ધમકી મળી રહી છે ત્યારે એના પડઘા ગુજરાતમાં પણ પડી રહ્યા છે ગુજરાતના હિન્દુ સેનાપતિ હું એટલું કહું છું કે જવાબ આવશે એક હુમલો કરનારા વિચારી રહ્યા હશે તો એનાથી દસ ગણી તાકાત હિન્દુ સેના હુમલો કરવામાં પણ ધરાવે છે અમે કેન્દ્રના ગૃહમંત્રીને પ્રાર્થના કરીએ છીએ વિનંતી કરીએ છીએ કે આવતા સમયમાં રાષ્ટ્રીય અધ્યક્ષ વિષ્ણુ ગુપ્તાને યોગ્ય કેટેગરી મુજબ સુરક્ષા પૂરી પડે જય શ્રી રામ